તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, સરસ રીતે હવે આમ જોવા જઈએ તો ઉનાળામાંથી જે આપણે રવિ પાક હતો ને એમાં બધા એમાંથી હવે આમ જોવા જઈએ તો નવરા થઈ ગયા છીએ, કામ બધું હંકેલાઈ ગયું છે. અને ખરેખર તો જે આ આ વર્ષ છે એ ખરેખર ખેડૂત માટે મુશ્કેલીદાયક રહ્યું છે, કારણ કે જણસીના ભાવ નથી મળ્યા અને ઉત્પાદન તો આપણે જે ચોમાસા દરમિયાન જે આપણે વાવેલું વાવેતર કરેલું હતું એમાં અમુકમાં ઉત્પાદન સારા મળ્યા છે અને અમુકમાં સારા નથી મળ્યા. તો જે દર્શક મિત્રો, હવે આમ જોવા જઈએ તો આપણે જે ભૂતકાળ એને ભૂલવો જોઈએ, કારણ કે આપણે ખેડૂતોએ હમ વરસ હાર્યા છીએ પણ હિંમત તો ન જ હારવી જોઈએ, કારણ કે આપણો આ ધંધો છે અને આપણે જે આ ખેતી છે એ ક્યારેક આપણે વચ્ચે ને વચ્ચે રાખે છે, ક્યારેક જો આમાં મળી જાય તો સારું મળી જાય છે અને ક્યારેક નથી મળતું તો હાવ નથી મળતું, તો આમાં ભાવમાંથી આધાર રહે છે. પરંતુ આપણે જે મહેનત કરીએ એના એમાં આપણે કઈ રીતે સરખી રીતે ઉત્પાદન આવે એના માટે આપણે ખાસ કાળજી રાખવી જોઈએ. તો દર્શક મિત્રો, આજે હવે આમ જોવા જઈએ તો રવિ પાક ને બધું હંકેલાઈ ગયું છે, બધું આમ જોવા જઈએ તો જે અમુક ખેડૂત મિત્રોને ઉનાળુ પાક તલી મગ ને એવું છે એ મિત્રોને છે, પરંતુ જનરલી જોવા જઈએ તો જે ઉનાળુ પાક છે આટલું બધું વાવેતર મારી દ્રષ્ટિએ ન હોય, કારણ કે એમાં પાણી અમુક વિસ્તારમાં હોય છે અને અમુક વિસ્તારમાં નથી હોતું. તો જે વિસ્તારમાં પાણી હોય એ લોકોને થોડું જાજુ ઉનાળુ પાક હશે, પરંતુ અમારો જે વિસ્તાર છે એમાં પાણી તદ્દન ઓછું છે. અનીડા વછરામાં અમુક અમુક એરિયામાં છે અને અમુક એરિયામાં નથી. તો અમુક મિત્રો અનીડા વછરામાં પણ થોડું થોડું કંઈકનું કંઈક વાવેતર કરેલું હોય છે. તો ખાસ કરીને આમ જોવા જઈએ તો હવે ખેતી બેતી હાઈ ક્લાસ થઈ ગઈ છે. આમ જોવા જઈએ તો મસ્ત રીતે આમાં સાહ નખાઈ ગયા છે. તો આપણે દર્શક મિત્રો, ખાસ વાત તો એ જ કરવી છે કે આપણે આવતા વર્ષનું શું પ્લાનિંગ લેવું જોઈએ જેથી કરીને ઉત્પાદનમાં અને આપણે કઈ રીતે ટૂંકમાં આપણા પગ ઉપર ઊભા રહીએ. તો દર્શક મિત્રો, આમ જોવા જઈએ તો આ વર્ષનું જે કાંઈ ખરીફ પાક ગણો કે રવિ પાક ગણો કે બંનેમાં બહુ આમ જેવું જોઈએ એવું ઉત્પાદન તો ચણામાં તો લગભગ મારી દ્રષ્ટિએ ઘણા ખરા ખરા ખેડૂત મિત્રોને ચણાનું ઉત્પાદન ઓછું જ મળ્યું છે, પરંતુ જીરોનું આ વર્ષે સારું એવું ઉત્પાદન બધા ખેડૂત મિત્રોને મળ્યું છે, પરંતુ એ જગ્યાએ એના ભાવ નથી. તો આપણે હવે ખાસ કરીને વાત એ જ કરવાની છે કે આપણે આવતા વર્ષમાં શું શું આયોજન આપણે કરવું જોઈએ. વાવેતર જે આપણે ચોમાસું દરમિયાન જે કાંઈ વાવેતર કરીએ તો એની કઈ રીતે તૈયારી કરવી જોઈએ. તો આમ જોવા જઈએ તો મરચી વાવતા ખેડૂતો લગભગ તો કંટાળી ગયા છે, કારણ કે મરચીવાળા લગભગ નેવું ટકા ખેડૂતો એમ કહે છે કે આવતા વર્ષે મરચી નથી વાવવી. તો આવતા વર્ષે શું વાવેતર કરવું, શું ન કરવું અને આમ કઈ રીતે કાળજી લેવી એની જો વાત કરવા જઈએ તો આપણે ખેતી તો હાઈ ક્લાસ રીતે સાહ નાખીને રોટાવેટર ચલાવીને ઓરવીને એવું હાઈ ક્લાસ રીતે કરી નાખી છે, તો આમાં ઢેફા પણ નીકળ્યા નથી, સરસ રીતે ખેતી થઈ ગઈ છે. પરંતુ આમ આપણે આપણી પાસે જો કદાચ જે આ અમારા શેર છે તો એને કઈ રીતે આયોજન કરેલું છે એ થોડીક આમ ચર્ચા કરવા જોઈએ તો જો કે એને તો મરચી જે આ વર્ષે ભાવ નથી મળ્યા, એને ખર્ચો પણ ઝાઝો કરી નાખ્યો હતો, એટલે મરચીમાં તો એનું મન હાવ ઉઠી ગયું છે. પરંતુ મારી દ્રષ્ટિએ થોડી જાજી તો મરચી દર્શક મિત્રો વાવી જ જોઈએ, કારણ કે આ વર્ષે કદાચ ભાવ નથી, આવતા વર્ષે કદાચ હોઈ શકે ન હોઈ શકે, પરંતુ જે આપણે રેગ્યુલર વાવતા હોય એ બધું આપણે થોડું થોડું એમાં વાવવું જ જોઈએ. કારણ કે આમાં જો એક વસ્તુને પકડી રાખી તો ક્યારેક એમાં હાવ મરી જાય છે, પરંતુ જો થોડી થોડી બધી વસ્તુ આપણે વાવીએ, થોડોક કપાસ વાવીએ, થોડીક મગફળી વાવીએ, થોડીક મરચી વાવીએ, કદાચ થોડીક આપણે કદાચ લેટ થતું હોય તો જે મગફળી વાવીએ એમાં તુવેર પણ વાવી શકીએ, એરંડા પણ વાવી શકીએ, દિવેલા, જે કાંઈ વસ્તુ આપણે દર્શક મિત્રો તમામ વસ્તુ જે આપણે રેગ્યુલર રીતે વાવતા હોઈએ એ જ રીતે વાવેતર મારી દ્રષ્ટિએ કરવું જોઈએ. કારણ કે જો બધું જો એક હરખું વાવી દઈએ તો કદાચ એમાં આ વર્ષે મરચામાં છો ને ન કરે નારાયણ ને આવતા વર્ષે મગફળીમાં પણ કદાચ એવું થઈ શકે છે. તો મારી દ્રષ્ટિએ દર્શક મિત્રો જે આપણે આવતા વર્ષે જે વાવવાનું પ્લાનિંગ છે તો એ વાવેતર આવતા વર્ષનું કરવા આમ એક નજર નાખીએ તો મારી ગણતરીએ બધું આપણે જનરલી જે વર્ષે વાવતા હોય એ જ રીતે વાવેતર કરવું જોઈએ. જે અમારા શેઠ છે આ એને દર વર્ષે મગફળી પણ હોય છે, કપાસ પણ હોય છે, મરચી પણ હોય છે, આ ત્રણ વસ્તુ જનરલી વાવે છે. અને આ વર્ષે આપણે જે મગફળી વાવી હતી એમાં પાળે પાળે આપણે એમાં તુવેર સોંપવાની ગણતરી હતી, પરંતુ એ મગફળી એમાં વલ જાજુ થઈ ગયું એટલે એમાં તુવેર નહોતી સોંપી. પરંતુ જે આપણે દર વર્ષે રેગ્યુલર રીતે જે આપણે હાલતા હોય એ જ રીતે આપણે હાલવું જોઈએ, જેથી કરીને આપણે આમ સંજોગે કોઈ રીતે મરીએ નહીં. કારણ કે જો કપાસમાં નબળું હોય તો મગફળીમાં સારું હોય, ને મગફળીમાં નબળું હોય તો કપાસમાં સારું હોય, બંનેમાં નબળું હોય તો મરચામાં પણ સારું હોય. આપણે જે જુદી જુદી રીતે થોડું થોડું જો વાવેતર કરીએ તો એમાં હાવ આપણે એમાં મરતા નથી. કારણ કે જો એક એક ધારું એક વાવેતર કરીએ તો એમાં થોડોક આપણે જો સારું હોય તો એમાં સારું પણ થઈ જાય, તો આપણે થોડોક નફો પણ મળે છે. પરંતુ જો એક આપણે ગમે એક માનો કે એકમાં આપણે આખામાં મગફળી વાવી દીધી અને ન કરે નારાયણ એના ભાવ પણ ઓછા મળે અને ઉત્પાદન ઓછું ઓછું મળે, તો એમાં થોડીક મુશ્કેલી પડતી હોય છે. તો આપણે દર્શક મિત્રો જે કાંઈ વાવેતર આપણે દર વર્ષે કરીએ થોડું થોડું આપણે જે આવનારા વર્ષમાં પણ કરવું જ જોઈએ. ને ખાસ કરીને મરચી પણ આમ જોવા જઈએ તો દર વર્ષે ખેડૂત મિત્રો મરચી વધારતા જતા, પરંતુ થોડી જાજી તો આ વર્ષે એમાં વાવવી જ જોવે. તો જ્યાં સુધી આ મારો અનુભવ છે, આમ જોવા જઈએ તો આપણે જે જે રીતે રેગ્યુલર રીતે વાવતા હોય થોડું થોડું થોડુંક, આપણે ત્રીસ વીઘા જમીન હોય તો એમાં ચાર પાંચ વીઘાની મરચી પણ વાવેતર કરવું જોઈએ અને મગફળીનું પણ વાવેતર કરવું જોઈએ ને કપાસનું પણ વાવેતર કરવું જોઈએ. જો એમાં જુદું જુદું આયોજન કરીને બધું વાવેતર કરવામાં આવે તો એકમાં ન મળે તો એકમાં મળે છે. તો જે જાતનો અનુભવ છે તમારી સાથે વિડીયોના માધ્યમથી શેર કર્યો છે. તો મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.